અમદાવાદના લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમ પાસે મદની મસ્જિદનું ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું. ગુજરાતભરમાં ગેરકાયદેસર દબાણો પર તંત્ર કાર્યવાહી કરી રહ્યું છે, ત્યારે અમદાવાદના લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમ ચાર રસ્તા પાસે આવેલી મદની મસ્જિદના ગેરકાયદેસર બાંધકામને પણ તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું છે. જાણવા મળતી માહિતી મુજબ મસ્જિદનો ઉપરનો માળ ગેરકાયદેસર હોવાથી કાર્યવાહી કરવામાં આવી છે. ઝોન પાંચના પોલીસ અધિકારી અને કાફલાની હાજરીમાં અમદાવાદ મ્યુનિસિપલ સ્ટાફ સાથે હાજર રહીને કામગીરી કરવામાં આવી હતી. હાલ ગુજરાતભરમાં દબાણો સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ ગુજરાતના મોટાભાગના શહેરોમાં ડિમોલિશનની કામગીરી યથાવત જોવા મળી રહી છે, ત્યારે અમદાવાદમાં પણ નડતરરૂપ બાંધકામને દૂર કરવામાં આવી રહ્યા છે. અહેવાલ અનિલ ગજ્જર, અમદાવાદ.